ઢુલાદી, ઓ ઢુલાદી.
આ મહેમાન, હા આવો.
હા ઢુલાદી, આ તો હું બાજુના ગામમાં ગયો હતો ને, એટલે મેં કીધું ઢુલાદી રહેતા હું.
હા, પણ ચાતન તો ઊભું નહીં રહ્યું, તમે શેમાં આયા?
આ બાજુનું ગામ તો 5 કિલોમીટર છેટું છે, એમાં હું મારે 10 રૂપિયા શું કામ ભાગું?
હેડતા આયા.
અને હવે અમે વેળાઈ થઈ ગઈ હતી.
વેળા આની છે ને વેળાની વાત કરી. હેડો ઘરે. હેડો મહેમાન. ગટુદી, મહેમાન આયા.
હા, આવો મહેમાન.
હા આવો ગટુજી, આ તમારા ભાઈ છે?
હવે
મહેમાનને મોસો ચાલો.
મહેમાન ઘરના જ છે, ભય બેસી રહે.
બોસો ટાળા
સારું હેડો, ચાલો ચાલો જ નહીં આવજો.
ના ના, બોસો ટાળવો પડે.
એવું
હોય તમે ખેતીમાં શું આવ્યું છે?
ખેતીમાં તો તમાકુ વાવી છે.
કેટલા વીઘા?
2 વીઘા.
ગુલાબી
અમારે 3 વીઘા છે.
હે
મહેમાનને પાણીનું જ પૂછો.
મહેમાન, જે પાણીની પરબ હતી એ પાણી પીને આયા હતા કે પીવાનું છે?
લાવું પડે. એટલે જુઓ, તમાકુ તમે વાઢી જાય ઘરી બાકી દે
અમાર તો અડધી વાટી ગયા છે ને અડધી બાકી છે.
તો હટ વાઢી નાખો, એટલે હટ ઉગી જાય, એટલે ડાયરેક્ટ ભરા દે પડી.
મહેમાન, ટાઢું લાવું કે મીડિયમ?
સારું.
ટાઢું લાવો.
છોટુ, એ છોટુ, શું ઓય ઓય મહેમાન આયા છે, મહેમાન પાસે બેસ કી. મહેમાન હમણાં હેડતા વખતે પૈસા આલશી. હો, ઓય બેસી. આ છોટું અમારે
કેવું ભણાય?
ચાલ હોશિયાર છે,
પેલું કકો આવડે? કડિયા ચલાવતી
બધું આવડે,
કડિયા ચલાવતી આવડે?
બહુ સુધી આવડે છે.
પોસ સુધી.
નેનો છે ને.
ગુલાબી, મહેમાનને ચાનું જ પૂછો.
હા મહેમાન, તે વાટે ચા પીને આયા હતા કે હવે પીવાનો છે?
હા, તમે કીધું ની વેળા થઈ ગઈ, ભણાવો પડી તાર. આવતી ફેરે શું આવવાનો વિચાર છે?
ગુલાબી, દૂધ થઈ રહ્યું છે.
હા મહેમાન ઘરના થી ઉકાળો ચા મેલો બરો તમે તાર. હા ની મહેમાન,
ઓય,
અમે તો ઘરના જ છો.
આવતી ફેરે શું આવશો?
આવતી ફેરે તો હવે સીઝન શું આવે છે? સીઝન પ્રમાણે વવાય.
ગુલાબી, ચા નહીં.
હા, ચા નહીં તો ખોટમાં પાણી ઉકાળી નાખજો, મહેમાન ઘરના જ છે, જે વાતો નહીં કરી આપડી.
હા, સારું.
નહોતો ભરવાનો, એટલે આબાનું જ હતું.
બીજું આમ સારું છે?
ઓવે.
છોકરા જેવું ભણાય?
મારો છોકરો ત્રીજું.
ત્રીજું.
એ બધું આવડે બાપ, કક્કો ઘડિયા બધા. ઘડિયા તો કેટલા સુધી આવડે ખબર છે? પોસ સુધી ઘડિયા આવડે.
અમારા વાય એ પેલું ભણાય તોય પાછળથી આવડે છે.
પણ ઘડિયા બોલે ને જેટલી સ્પીડમાં ઘડી બાબત બોલી નાખે.
ઘડિયા.
હા.
લો ભાઈ, મજા આવે.
મહેમાનને હાલો. હું તો ઉકાળો ચા નહીં પીતો. હું તો હમણાં 6 વાગે દૂધની ઠેલી લાવી અને દૂધાળો ચા પી. અરે એ જે હેડ્યો ઓય બેહી રે, જાય નહીં જાવું.
બસ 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 બસ.
હમણાં મહેમાન હેડતા વખતે પૈસા હાલજી. અને હું ના પાડું ને તો તાર તો લઈ જ લેવાના.
હારું. હારું.
હવે બેહી રે. મહેમાન ભાઈ બે તે ઊંધી કરે છે.
મહેમાન, વધારે ચા પીવા હોય તો કહેજો પાછા.
ના ના, તમે પી લો.
ના, હું જ નહીં પીતો.
હવે બે તો ભાઈ દૂધાળો પીશે, દૂધ લાય.
ઉધાળો.
અમે નહીં ભાવતો ઉગાડો.
હા, અમે નહીં પીતા.
મહેમાન, રોટલા આટલે ખાવાના કે ઘરે નહીં ખાવાના?
હા, તમને કીધું ની વેળા થઈ ગઈ એટલે બનાવો પરા.
શું ગુલાબી બનાવ?
હે મહેમાન ઘરના જ છે, ઘટી કરો પરી.
નથી આવું, મને ઘરે નહીં ભાવતી.
તો સારો વઘારો પરી.
મને સારની વસ્તુ મળે નહીં, ભાવતી જ નહીં.
તો મરચું વધારે કરું કે?
મરચું વઘારો પરી.
પણ આટલે બટાકા પડી ઈ કરો કે
એ બટાકા એ તો કાતરી પાડો રાખે છે મહેમાન તમે.
તો ઓલી ફળિયાનું શાક કરો.
એ ફળિયું કડવી હતી તો બટાકા માં મેલે છે, બટાકા ના બગડે ને એટલે.
સારું તો
મેં મરચું વઘારો ભરું બેઠો.
નથી, અમારા છોકરો હેરાન તો નહીં કરતો ને?
હા ના,
અમારા છોકરો તો કોઈ દા કશું હેરાન ના કરે.
અમને હેરાન નહીં કરતો. આ તો કોમ કરી ખાઈને ભણવા જાય.
મહેમાન, ખાઈ લો, હેડો, ખાવા બની ગયું.
હા, ઘડીક વાર ખો હો.
પણ તમારે હેડવાની વેળા થઈ જાય, ખાઈ લો.
હા, મારે તો આટલે જ આવવાનું છે આજે.
હે આટલે જ્યાં નહીં રહેવું, તમારે
હા,
તમારે વેળા થઈ જાય.
હેડવાનું છે. હવે હેડો, ખાઈ લો.
સારું.
છોટું મહેમાન કેવું મારતો ભાઈને તો
હા, અસલ હતું.
હવે તમારે હેડવાનો વેળા થઈ ગઈ છે.
હેડવાનું
બસ પાછા અંધારું થઈ જાય.
આજે મને ઘરે હેડરો મથી જાય, હવે જાવું જ પડશે મારે. હારું વળો તો હું હવે શું એટલે તમારા પાસે છૂટા નહીં પૈસા?
છૂટા છૂટા તો નહીં, પણ છોકરાને તો હવે નહીં, પણ દુકાને મળી રહે છૂટા.
હારું હેડ દે પોસની બુધાલાલ, એક ટોટી અને 4 રૂપિયા તું લે.
છોકરા લેતા આવજો.
ગટુજી, આ મહેમાને કેમ આમ કર્યું?
તમે આવે કોક મહેમાન આવે ને તો પૈસાની આશા રાખીને ના બેહાય. આવું કોક મહેમાન આવે ને તો હરખી રીતે રાખાય. આવી પૈસાની આશા રાખીને બેસશો તો તમારી એ વાતની કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
આ મારો બનાસકોઠો આ.